ring_Road ખાતે ટેક્સટાઇલ માર્કેટમાં આવતા ટેમ્પાઓને સાંજે 7થી રાત્રે 9 વાગ્યામાં પ્રવેશ અંગે કરાયેલ રજૂઆતોને ધ્યાને લઈ સુરત પોલીસ કમિશનરે મંજૂરી આપી હતી. સુરતના _Ring_Road પર થતી વારંવારની ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ સુરત પોલીસ કમિશનર દ્વારા _Ring_Road પર ટેમ્પાઓના પ્રવેશ અંગે સમય મર્યાદા નક્કી કરાઈ હતી. જોકે તેના કારણે ટેમ્પા ચાલક અને વેપારીઓને હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે ટેક્સટાઇલ માર્કેટ ટેમ્પાઓને સાંજે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે ટેક્સટાઇલ એસોસિએશન દ્વારા સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી. જેથી સુરત પોલીસ કમિશનરે પણ તેઓની વાતને ધ્યાને લઈ સાંજે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ટેમ્પાઓને _Ring_Road પર પ્રવેશવાની મંજૂરી આપી હતી.
મારું નામ શાન ખાન છે. હું સુરત જિલ્લા ટેક્સટાઇલ ટ્રાન્સપોર્ટ લેબર યુનિયનનો પ્રતિનિધિ છું. જ્યારે આપણે જોઈ શકીએ છીએ કે સુરત શહેરમાં કોરોનાનું સંક્રમણ ખૂબ વધ્યું છે, જેના કારણે પોલીસ તંત્ર દ્વારા રાત્રિ 9થી સવારે 6 સુધીનું કર્ફ્યુ જાહેર કરવામાં આવેલ છે. આ પહેલાં પોલીસ કમિશનર સાહેબનો એક જાહેરનામું હતો, જે હેઠળ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં સવારે 7થી 11 અને સાંજે 7થી રાત્રે 10 સુધી માલવાહક વાહનોનું પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ હતું. પણ જ્યારે હવે ખૂબ જ લગનસરાનું સિઝન આવી રહ્યું છે, કામ ધંધાનું સમય છે, પણ કોરોનાનું સંક્રમણ પણ વધ્યું છે, તો આ કર્ફ્યુના કારણે કામ ખૂબ જ ડિસ્ટર્બ થઈ રહ્યો હતો. એટલે અમે લેબર યુનિયન તરફથી અને સાઉથ ગુજરાત ટ્રેડર્સ યુનિયનના પ્રતિનિધિઓ સાથે ભેગા મળીને કમિશનર સાહેબને રજૂઆત કરી કે આજે પ્રતિબંધનો સમય છે, જે જાહેરનામું છે એમાં છૂટ આપવામાં આવે, તો એમને અમારી માંગણી સ્વીકારી છે અને એમને સાંજે 7થી 9માં માલવાહક વાહનોને માર્કેટમાં પ્રવેશ આપવાની અનુમતિ આપી દીધી છે.
વધુમાં અગાઉ _Ring_Road પર સાંજે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ટેમ્પોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો હતો. Azhar Qureshi, G 24 News.